વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભોઠા પડ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મેવાણીને ઘેર્યા. અત્યાચાર બનાવવાની મોનિટરિંગ બેઠક મુદ્દે સવાલ કર્યો હતો. બેઠકમાં હાજર રહેતા નથી ને સાચા પ્રશ્ન પૂછતા નથી, ભાંડો ફૂટે ત્યારે મીડિયામાં ચમકવા પ્રશ્નો ઊભા કરે છે તેવું હર્ષભાઈએ કહ્યું. કયા સભ્યો આવ્યા એ લિસ્ટ જાહેર કરીશું તેવું પણ જણાવ્યું. મંત્રી મનીષાબેન વકીલે બેઠકની વિગતો જાહેર કરી. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, ધારાસભ્ય મેવાણી ભોઠા પડ્યા હોવાની જે ઘટના બની છે, હર્ષભાઈ સંઘવીએ મેવાણીને ઘેર્યા હતા, વધુ શું વિગત આ સંદર્ભે?
વિધાનસભા ગૃહની અંદર જિગ્નેશ મેવાણી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે ઉગ્ર બોલચાલ થઈ. મહત્વનું છે કે અનુસૂચિત જાતિ માટેની સમિતિની બેઠકો સંદર્ભને લઈને પ્રશ્નોત્તરી દરમિયાન પ્રશ્ન ચર્ચાઈ રહ્યો હતો. જિગ્નેશ મેવાણીએ આ પ્રકારનો આક્ષેપ કર્યો કે પાછલા વર્ષની અંદર આ પ્રકારની બેઠક નથી મળી, જ્યારે મંત્રીએ તેનો જવાબ આપતા એ કહ્યું કે આ બેઠક મળી હતી, પરંતુ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ બેઠકની અંદર ઉપસ્થિત નહોતા, જેના કારણે તેમને બેઠક મળી છે કે નહીં તે બાબતનો ખ્યાલ નથી. આ વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઇન્ટરવેન થયા અને તેમણે કહ્યું કે ગૃહને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગેરમાર્ગે દોરી રહ્યા છે, પોતે જ આ બેઠકની અંદર ઉપસ્થિત નથી રહ્યા અને સામે સરકાર તરફથી આક્ષેપ કરી રહ્યા છે. આ જ મુદ્દાને લઈને જિગ્નેશ મેવાણી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે ઉગ્ર માહોલ જે છે તે ગૃહની અંદર ચર્ચાયો હતો. વિધાનસભા અધ્યક્ષની દરમિયાનગીને કારણે મામલો શાંત પડ્યો. અલબત્ત જિગ્નેશ મેવાણીને ઠપકો આપવા માટે જીતુ વાઘાણીએ પ્રસ્તાવ પણ રજૂ કર્યો અને અધ્યક્ષે પણ આ પ્રકારનું વર્તન હવે પછી ગૃહની અંદર ન કરવા સંદર્ભે જિગ્નેશ મેવાણીને સૂચના આપી હતી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.